બાયડ તાલુકાના સરસોલી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉજવાયો. બાયડ તાલુકાના સરસોલી ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ ઉજવાયો તથા સરકારની જનકલ્યાણકારી યોજનાઓ વિશે ગ્રામજનોને જાણકારી આપી અને લાભાર્થીઓને યોજનાનો લાભ આપવામાં આવ્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ તારીખ 15મી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી આરંભરાયેલી રથયાત્રા સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડી વંચિત લાભાર્થીઓને આવરી લેતી 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે. ત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામીણ સુધી પહોંચાડવાના વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. કાર્યક્રમમાં પ્રધાનમંત્રી યોજના, ટ્રેક્ટર સહાય યોજના, આયુષ્માન કાર્ડ યોજના, વિધવા સહાય યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના અંતર્ગત લાભાર્થીઓને રૂબરૂ લાભ આપવામાં આવ્યા. કાર્યક્રમમાં જિલ્લા સંગઠનના પ્રમુખ રાજેન્દ્રભાઈ પટેલ, બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, વિકાસ યાત્રાના ઇન્ચાર્જ ભૂપતસિંહ સોલંકી, બાયડ તાલુકા પ્રમુખ માનસી, તાલુકા પંચાયત પ્રમુખ પારુલબેન પટેલ, ક્ષત્રિય સમાજના પ્રમુખ ભોલસિંહ, તાલુકા વિકાસ અધિકારી તલાટી કમ મંત્રી સરસોલી સ્નેહા ચૌધરી, ગામના પૂર્વ સરપંચશ્રીઓ, પૂર્વ તાલુકા સદસ્યશ્રીઓ તેમજ ગામના આગેવાનો અને લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.